નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. અને આજે વિજલપુરમાં એક સ્પેશિયલ ડ્રાઈવ ચલાવવામાં આવી છે. વાત જો કરવામાં આવે તો વિજલપુર પોલીસ દ્વારા પીઆઈ, પીએસઆઈ સહિતના સ્ટાફની સાથે તમામ મેડિકલના દુકાનો ઉપર જઈ રહ્યા છે, મેડિકલ સ્ટોર ઉપર જઈ રહ્યા છે. મેડિકલ સ્ટોર ઉપર જઈ અને એ પ્રતિબંધિત કહેવાતી દવાઓનો જથ્થો, જ્યાં પ્રતિબંધિત કહેવાતી દવાઓના જથ્થા વિશે પૂછપરછ કરવામાં આવી રહી છે અને જેના કારણે લઈ એક આખું લિસ્ટ લઈ અને એ લોકો નીકળ્યા છે. લગભગ ત્યાં સુધી આ ડ્રગ વિભાગની કાર્યવાહી હોવી જોઈએ, પણ એક સ્પેશિયલ ડ્રાઈવ ચલાવવામાં આવ્યું છે. કદાચ ડ્રગ વિભાગ પોતાની કામગીરી બખૂબી નહીં બજાવતા હશે કે શું, મારો રામ જાણે, માટે કરી અને પોલીસનો સહારો લેવો પડ્યો છે. અને પોલીસ જે ખરી એ હાલ તમામ વિજલપુર વિસ્તારની અંદર સઘન તપાસની અંદર ચાલી રહી છે. ત્યારે દુકાનદારની સાથે વાતો કરીશું. કયા પ્રકારની દવાઓ વિશે તમને પૂછવામાં આવ્યું?
બધી જ દવાઓ, જેમ કે કોડીન ને બધી જે ઊંઘવાની દવા આવે તે બધી દવાઓ પરથી.
તમામ દવાઓ તમે બિલથી લો છો?
હમ.
તમે જે તે ડિસ્ટ્રીબ્યુટર પાસેથી, ફાર્મસી પાસેથી લાવો છો?
હા.
એ લોકો વેચે છે તો વાંધો નહીં, પણ તમે વેચો છો તો તેની સામે પ્રશ્ન છે.
એમબીબીએસ ડૉક્ટરની પ્રિસ્ક્રિપ્શન જોઈએ. એમબીબીએસ ડૉક્ટર લખે તો આપણાથી વેચાય, નહીં તો નહીં વેચાય.
એટલે એ તમે રૂલ જાણો છો અને એ તમારી પાસે પ્રિસ્ક્રિપ્શન આવતા હશે એટલે તમે વેચતા હશો, બરાબર?
હા. અહીંયા કોઈ ડૉક્ટર જ નથી એમબીબીએસ.
અચ્છા,
इतने सारे मुखवास, यही सोच रहे हो ना आप? रिफ्रेश के पास है मुखवास की बड़ी रेंज। सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।
તો આ વિસ્તારની અંદર કોઈ એમબીબીએસ ડોક્ટર નથી એવું એમનું જણાવવું છે દુકાનદારનું. અને એમ કેવું છે કે ભાઈ આ બધી દવાઓ જે એવી છે કે જે ઊંઘની દવાઓ છે કે જે નશાકારક દવાઓ છે, એ આપણને સ્પષ્ટપણે ખ્યાલ આવી ગયો. અને નશાકારક દવાઓ જે ખરી એ નશાકારક દવાઓ માત્ર અને માત્ર એમબીબીએસ ડોક્ટરના પ્રિસ્ક્રિપ્શન થકી જ વેચાતી હોય છે. બહુ સાચી વાત છે ને એવું જ હોવું જોઈએ. પણ જે પ્રોબ્લેમ્સ છે, જે પ્રોબ્લેમ્સને ધ્યાનમાં રાખી અને તપાસ ચલાવવામાં આવી હતી અને તેમાં જોવું છે પ્રમાણે કે માતૃશ્રી મેડિકલ સ્ટોર જે બરાબર વિજલપુર પોલીસ ચોકી જે આવી છે સૂર્યનગર પાસે, ત્યાં એમની પાસે તપાસ કરવામાં આવી હતી. તો આ એક દુકાન બતાવી, પણ વિજલપુરની અંદર તમામ દુકાનોની અંદર, જી હા, વિજલપુરની અંદર તમામ દુકાનોની અંદર આ પ્રમાણે પૂછપરછ કરવામાં આવી રહી છે. અને પોલીસ જ્યાં એમાં પણ ખાસ કરીને જો વાત કરવામાં આવે તો પીઆઈ કક્ષાના અધિકારી આ તપાસની અંદર ઉતર્યા છે. તો આ દ્રશ્યો તમે જુઓ, બીજી બધી દુકાનોના પણ અમે દ્રશ્યો તમને દર્શાવીશું ઘણી બધી, કારણ કે વિજલપુરમાં માત્ર એક નહીં પણ ઘણી બધી દુકાનોની અંદર આ પ્રમાણે તપાસનો દોર શરૂ કરવામાં આવ્યો છે અને ખૂબ સારી વાત છે. જો નશાકારક દવાઓ આમને આમ વેચાતી હોય તો એની સામે પગલાં લેવા જોઈએ, પણ જો ડોક્ટર પ્રિસ્ક્રિપ્શન લખીને આપે તો એની સામે વાંધો નથી, એ પણ સ્પષ્ટ કરવામાં આવ્યું છે દુકાનધારક દ્વારા. જી હા, દુકાનધારક દ્વારા સ્પષ્ટ કરવામાં આવ્યું છે કે એમબીબીએસ ડોક્ટર જો પ્રિસ્ક્રિપ્શન લખીને આપે તો એઓ વેચી શકે છે. તો આ જ પ્રમાણે પડે પડની અપડેટ આપશો અને તમે પણ જોતા રહો, કારણ કે આ સંદર્ભે પોલીસ ખાતા તરફથી બી માહિતી ટૂંક સમયની અંદર જાહેર કરવામાં આવશે. શું તપાસ થઈ, કઈ પ્રકારની તપાસ થઈ, કઈ પ્રકારની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે, તમામ માહિતી આપ સુધી પહોંચાડતા રહીશું. નિહાળ કરો Navsari live. Camera person Yash સાવંતની સાથે હું મહેશ ભટ્ટ.